નમસ્કાર ખેડૂત મિત્રો, હું એસપી યાદવ અત્યારે આવી ગયો છું Kutch જિલ્લાના તાલુકા Bhachau માં એક કડખોઈ નામક ગામના. અત્યારે તમે જે મારા બાજુમાં જોઈ રહ્યા છો, અત્યારે હું જીરુના વાડીમાં ઊભા છું અને આજથી લગભગ મહિના દિવસ થઈ ગયો છે આ જીરુમાં. અને અત્યારે તમે જુઓ લાઈવ, આ જે જીરું છે મસ્ત કલરમાં અત્યારે ગ્રોથમાં ચાલુ થઈ ગયો છે. એના માટે મારા ખેડૂતભાઈ શું કર્યો છે અત્યારે ખેડૂત જોડે પર રૂબરૂ વાત કરશું અને જાણશું કે અત્યારે જીરુમાં શું કર્યું છે ખેડૂતભાઈ. ને તમને પણ જીરુના ખેડૂત છો તો તમને પણ આ બધી માહિતી તમને કામ ઉપયોગી થશે, તમને લાગુ થશે. અને તમને પણ એકવાર ખેડૂતભાઈ શું કર્યું છે આ તમને કરવું જોઈએ. એના પર તમે ચેનલ ઉપર નવા છો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો બીજા ખેડૂત જોડે પર શેર કરજો. ખેડૂત મિત્રો, હાલો કરીએ વાત.
રામ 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 રામ.
કાકા રામ રામ. રામ રામ. લાખાભાઈ રામ રામ. કાકા, આપણે કોઈ પણ વાત કરીએ તો જરાક તમે તમારા એકવાર પરિચય આપજો, થોડોક ઊંચી અવાજમાં રાખજો.
અમે એસપીભાઈ આ સીસ ગોલ વાપર્યો છે.
એમને તમારું નામ શું છે?
મારું નામ સવાભાઈ હરિભાઈ ઢીલા, ગામ કણખોલ, તાલુકો Bhachau, Kutch.
જિલ્લો Kutch એટલે Gujarat માં રહેવાસી છીએ. તો કાકા, અત્યારે જે તમારા જીરું દેખાય છે, તમે આ જીરું માટે અત્યારે જે મસ્ત કલરમાં અત્યારે છે અને ગ્રોથ સારું દેખાય છે દિવસ પ્રમાણે, લગભગ મહિના દિવસ તમારો થયો છે, બરોબર?
સેવા. હા, મહિનો દિવસ થઈ ગયો.
તો એમાં તમે એના માટે શું વાપર્યો છે આ ખાતર?
સીસ ગોલ ને ખાતર સીસ ગોલ અને એકડે 5 કિલો ઝીંક, એ સીસ ઝીંક 10 કિલો
સીસગોલ તમે એકડે કેટલા વાપર્યા છે? અને ભેગે ઝીંક, આ સીસ ઝીંક એકડે 10 કિલોનું પ્રમાણ છે. તો મિત્રો, આ જીરુના બાડીમાં 5 કિલો SisgoldExtra અને 10 કિલો સીસ ઝીંકના ભેગે મિક્સ કરીને યુરિયા ભેગે તમે એ બધું છાંટેલું છે, બરોબર?
ઝીંક યુરિયા ભેગે વાપર્યો છે.
તો આમાં નાખેલું છે અને તમે અત્યારે લાઈવ નીચે જોઈ શકો છો. જરા એકવાર નીચે બતાવજો. આ તમે જોઈ શકો છો એના કલર અને ગ્રોથ. કાકાને લગભગ કેટલા દિવસ થઈ ગયા જીરુના અત્યારે?
આજ મહિનો દિવસ થયો છે.
આજે મહિનો દિવસ આજે થયો છે અને એવા ગ્રોથ છે. તો આપણે તો 100 કાકા, હવે તમારો સીસ ગોલ્ડથી પરિચય કેટલા દિવસથી છે?
હા બોલો. 2 વર્ષથી થયા.
2 વર્ષથી.
2 વર્ષ.
તમે ક્યાંથી જોયા હતા સીસ ગોલ્ડ?
આ તમારા વિડીયો જોઈને મેં એનું પ્રયોગ કર્યો છે.
યુટ્યુબમાં વિડીયો જોઈને તમને? બરોબર
એમને મને જાણવા જડ્યો કે આના ઉપર આપણાને ફાયદો છે, મોલમાં વિકાસ વધારે આવે, ફાલમાં વધારે આવે, એના માટે મેં વાપર્યો છે.
બરોબર બરોબર.
મારા જાત અનુભવથી પછી વધારે આગળ નીકળ્યું.
અત્યારે તમે 2 વર્ષથી કાયમ સીસ ગોલ્ડ વાપરો છો, બરોબર?
બે વાપર્યો છે. વાહ, સીસ ઝીંક બે
અને સીસ ઝીંક ભેગે. અચ્છા, એમાં તમે નિંદામણની માટે તમે કઈ દવા વાપર્યા હતા?
એ બસ આલી એનું મને નામ જાત નથી.
આજ એ જ લોગો ને, એટલે મિત્રો તમે જે આ Pendasis તમે બાજુમાં દેખાય છે ડબલો, આ પેન્ડાસિસનો ઉપયોગ આમાં કરેલ છે herbicide ની રીતે, pendimethaline 30% આવે એ.
હા, એ જ લોકો.
આમાં તમે ત્યાં જોઈ શકો છો લાઈવ. અત્યારે કાકા તમને આ જે Pendasis તમે જે ગાર્યો છે એમાં તમે નિંદામણમાં કેવા રિઝલ્ટ છે એમ
હા, રિઝલ્ટ બહુ સારામાં સારો, ક્યાંય નિંદામણ નથી નીકળ્યું.
અત્યારે આખી વાડીમાં?
આખી વાડીમાં ગમે ફરી આવ્યો.
મિત્રો તમે જોઈ શકો છો પેન્ડાસિસના રિઝલ્ટ છે. તમે ખાસ કરીને જે આપણે સીસ ગોલ્ડ અને સીસ ઝીંકની વાત કરીએ તો અહીંયા વાપરવા માટે તો લાખાભાઈ તમે આવો છો ને, તો લાખાભાઈ એવા તમારો શું વિચાર છે એના માટે, બીજા ખેડૂતો માટે કે આ સીસ ગોલ્ડ અને સીસ ઝીંક વાપરવાથી શું ફાયદો થાય છે?
હા લાખાભાઈ,
ખાતર સારું આવે છે એમ.
બરોબર. અને એના રિઝલ્ટ તમને કેવા લાગે છે?
રિઝલ્ટ સારું લાગે.
અને બીજા ખેડૂતોનું તમારું શું ભલામણ રહેશે એના માટે?
આ વાપરવું પડે એમ, ખાતર સારું મળે.
તો કે એક વાર તમારો પણ બીજા ખેડૂતો
મારો તો એ જ છે ભલામણ કે આ વાપરે તો બહુ સારો છે, ખેડૂતને માટે ફાયદાકારક છે. હા, ફાયદાકારક છે.
ફાયદાકારક છે ને? બરોબર. ઘણો ખેડૂતોને એમ કહે આપણે કઈ રીતે વાપરતા, તમે કઈ કઈ પાકમાં વાપરો છો?
અમે બધા હરેક પાકમાં વાપરું,
આમાં વાપર્યો છે,
જીરોમાં, એરંડોમાં અને કપાસમાં.
આ એરંડામાં વાપરેલ છે.
હા, એમાં વાપરેલું છે. હા,
મિત્રો, તમે આ બાજુમાં એરંડા છે, તમે જોઈ શકો છો લાઈવ અહીંયા. મિત્રો, આ છે એરંડા છે. આ એરંડામાં પણ આ સીસ ગોલ્ડનો ઉપયોગ કરેલો છે.
એમાં વાપરેલો છે, કરેલો છે.
અને ત્યારે તમે આ બધા જોઈ, આપણે પાછળ તમે જોઈ શકો છો કે એવડી હાઈટ છે અને કેવા ફૂટ છે. જ્યારે આ એરંડામાં વાપરેલો હતો આ SisgoldExtra અને આ Siszinc, આ બે વસ્તુ, ત્યારે આ એરંડાની હાઈટ લગભગ મારા હિસાબથી મારા અહીંયા સુધી હતી. અને અત્યારે લગભગ કેટલા દિવસ થઈ ગયો છે કાકા વાપરે પછી?
આ બસ મહિનો દોઢ મહિનો ઉપર.
1.5 મહિના અંદર તમે અત્યારે એવા ગ્રોથ જોવા મળે છે. અને તમે જો, આના ખાસ વસ્તુ શું છે, એનાથી નાખવાથી આ જે માલ છે ને આ બધું કમ્પ્લીટ ભરાવીને વજનદાર આવે. આ સીસ ગોલ્ડ નાખવાથી ઘણો ફાયદો એમ જોવા મળે છે.
હા,
અને પછી અત્યારના મોસમમાં ફિલહાલમાં તમે જે ફૂલડી ઘણું થઈ જાય અને આપણે સીસ ગોલ્ડ વાપરતા હોય તો ફૂલડીના પ્રમાણ બહુ ઓછું થઈ જાય.
ઓછો આવે. હા,
ત્યારે તમે જોઈ શકો બધી આ લૂમ એ તો કેવી મસ્ત મસ્ત દેખાય છે.
મસ્ત મસ્ત જો
અને આ બધી ઠેકાણે છે, આ તમે આ જો અને હાઈટ આ તમે જો એક એક છોડમાં અને લૂમ તમે જોઈ શકો છો છેક ઉપર સુધી બધામાં એક હરખો અને એવી આના SisGold અને આ Siszinc વાપરવાથી આટલો બધો ઘણો આપણો ફાયદો થાય છે.
હાઈટ બહુ સરખો. હા, એક સરખો આવે. વાપરો એટલો ફાયદો છે, ફાયદો
તો
ખેડૂત માટે આમાં તો કોઈ ફાયદાકારક છે આ.
રોચક વિડીયો જોવા માટે તમે આ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને બીજા ખેડૂતો પર શેર કરજો. અને સવા કાકાના લાખાભાઈના પોતાના અનુભવ જે છે એ તમારા જોડે શેર કર્યો છે. અને આપણે ફાઇનલી તમને મળશો બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય જવાન જય કિસાન.
જય કિસાન.
કાકા, તમારો ખૂબ.
સારા.